હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, વરસાદ આજે ચાર વાગ્યાથી વહેલો ચાલુ થયો છે અને અત્યારે પણ વરસાદ ચાલુ છે. મગફળીનું વાવેતર બધું થઈ ગયું છે અને સરસ મગફળી ઉગી છે. કાલે સોજે ખેતર, તમે વાડી કહો કે અમે ખેતર કહો, ખેતરમાં જઈએ, બધી મગફળી જોઈ. હવે જે દિવેલીનું વાવેતર કરવાનું છે, આઠ દસ વીઘામાં એક બાકી છે, બાકી મગફળી સરસ તૈયાર થઈ ગઈ છે. અને કાલે મિત્રોની શેરબજારમાં ખૂબ કોમેન્ટ આવી કે તમારા પાસે તમારા પોર્ટફોલિયોમાં જે કંપની છે, બે કંપનીઓની વાત કરવી છે, પણ પછી પહેલી વાત કરે કે તમારા પોર્ટફોલિયોમાં જે કંપનીની વાત કંપની છે એનું એનાલિસિસ કરવું હોય તો શું કરવું? તમે પણ એનાલિસિસ કરી શકો. પહેલું તો મિત્રો, કોઈ પણ બિઝનેસ હોય, તમારી નાની દુકાન હોય, તમારો નાનો બિઝનેસ હોય, વેચાણ અને નફો, જે કંપનીનું વેચાણ વધતું હોય, નફો વધતો હોય, એવી કંપની સારી અને એ કંપનીમાં રોકાણ કરાય. ધારો કે તમે બે હજાર એકવીસથી બે હજાર પચીસના વોકળા લ્યો અને વેચાણ ધીમે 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 ઘટે જતું હોય તો એ કંપની આપણા માટે એક્ઝિટ કરવા જેવી છે. પાંચ વર્ષના ડેટા જોવાના, ચાર વર્ષના ડેટા જોવાના, ત્રણ વર્ષના ડેટા જોવાના, પણ વેચાણ ઘટે છે, નફો ઘટે છે અને કોઈ સારી કંપની છે કે સતત નફો વધતો હોય, વેચાણ વધતું હોય અને ખાસ સેક્ટર જોવાનું, કયા સેક્ટરની કંપની કામ કરે છે કે શું બનાવે છે અને બજારમાં એની કેવી ડિમાન્ડ છે. આટલું જોયા પછી તમારે હવે નફો વધતો હોય, વેચાણ વધતું હોય, પણ કંપની મોટી હોય, ખૂબ શેર બાદ પાડ્યા હોય તો એનો ઈપીએસ ઓછો આવે, એક શેર દીઠ કમાણી ઓછી આવે. પરંતુ કંપની નાની હોય તો એનો ઈપીએસ સારો હોય, એક શેર દીઠ કમાણી સારી હોય, પીએ રિઝનેબલ હોય, એના સેક્ટરનો જનરલ પીએ કાઢવામાં આવે એનાથી પીએ નીચો હોય તો વેલ્યુએશનમાં ગુડ છે. પછી એસેટ સારી હોય તો એની બુક વેલ્યુ ઊંચી આવે, તો એ મજબૂત કંપની. પછી તમે શેર હોલ્ડિંગ જુઓ, પેટર્ન કે પ્રમોટરે પચાસ ટકા ઉપર શેર હોલ્ડ કર્યા છે, વિદેશી રોકાણકારો આપણા મ્યુચ્યુઅલ ફંડોએ એમાં રોકાણ કર્યું છે, પબ્લિક પાસે માપના શેર છે. ઘણી વખત શું થાય કે પ્રમોટર પાસે થોડાક શેર હોય, એફઆઈ અને ડીઆઈ એમાં એન્ટર થયા ના હોય અને બધું શેર, બધું ભાર રિટેલ રોકાણકારો શેર લઈને બેઠા હોય. આ બધું તમારે જોવાનું કંપનીમાં અને ખાસ વેચાણ અને નફો એ ચેક કરવાનો. આ રીતે આપણે એનાલિસિસ કંપનીનું કરે છે અને બીજા ઘણા પાસા છે થોડો થોડો, એ પણ ચેક કરી શકાય. તમે જાતે પણ જોઈ શકો. એ બહુ મહત્ત્વની વાત છે. પૈસાને સોનાની જેમ ના રાખો. ધારો કે પૈસો જેમ આપણે સોનું કોઈ ખરીદી લાવવા અને સોનું ઘરમાં મૂકી રાખો તો એ પડ્યું પડ્યું સોનાના પૈસા ભાવ વધે તો એની કિંમત વધે. પરંતુ પૈસામાં એવું નથી. તમે કમાણી કરો સારી અને એ પૈસાની થપ્પી લાવી અને ઘરે પડ્યા રાખો તો પૈસાની કિંમત વધવાની નથી. એટલે કહેવત છે ટૂંકી કે પૈસાને સોનાની જેમ નહીં પણ બીજની જેમ રાખો. બીજ એને વાવવું પડે. તમે થોડું બીજ વાવો, ધારો કે અત્યારે મેં મગફળી વાવી છે, પછી તરી કટણ, તો એ મગફળી ખૂબ થવાની છે. એનો સમય તમારે એને ચાર મહિના આપવા પડે. બે મહિને મગફળી પાકે નહીં, ત્રણ મહિને મગફળી ના પાકે, પણ એને ચાર મહિના પૂરેપૂરા આપો. એવી જ રીતે તમારા પૈસાને શેરબજારમાં રોકો તમે સારી જગ્યાએ, સારા ખેતરમાં, સારી કંપનીમાં બીજની તરીકે રોકો અને એનો સમય છે દસ પંદર વર્ષ, તો તમારો પૈસો બચશે. મિત્રો, પૈસા ફક્ત જમા કરવાથી નથી વધતો, તેને નિવેશ કરવું પડે. પૈસો તમે ઘરે લાવીને જમા કરે જો જમા કરે જો થપ્પા મારે જો, એનાથી પૈસો નહીં વધે. એની એને સારી જગ્યાએ નિવેશ કરતાં શીખવું પડશે. અને આ તમારે વીસથી પચીસ વર્ષની તમે જ્યારે કમાણી ચાલુ કરો અને વહેલામાં વહેલી તકે મિત્રો કમાણી ચાલુ કરવી જોઈએ. ઘણા મિત્રો ભણવામાં કોઈ રસ લેતા ના હોય પણ સતત ગાડું ગબડાઈ જતા હોય અને સમય કાઢતા હોય, પણ સારો બિઝનેસ કરી સારી સિલ્ક ગોતી અને તમે નિવેશ કરી શકો છો. સાચી જગ્યાએ લગાવેલા પૈસા વધારે પૈસા પેદા કરી શકે છે.
પૈસો તમે સાચી જગ્યાએ લાગો લગાવો તો એ પૈસો તમારા માટે સૈનિકની જેમ કામ કરશે અને એ પૈસો પેદા કરશે બીજા નવા પૈસા. મારી હું વાત કરું, મારા અનુભવની વાત કરું કે મને જે મેં બે હજાર આઠમાં ત્રીસ હજારનું રોકાણ કર્યું, કે તરીકે પોત્રીસ કે ચાળીસ હજારનું રોકાણ કર્યું એક કંપનીમાં, એ મેં આખી મારી ઓગણચાળીસ વર્ષની લાઈફમાં જે પગાર નથી મળ્યો એટલો એ કંપની બેનિફિટ આપ્યો. આ બીજ વાવો, સારું ઇન્વેસ્ટમેન્ટ કરો અને દરેક પૈસો તમારો સિપાહીની જેમ કામ કરશે. પૈસાને કામ ઉપર નહીં લગાવો તો પૈસો ખતમ થઈ જાય. મિત્રો જો મિત્રો, કોઈ ઓજાર તમે બનાવીને લાવો અને એ ઓજારનો ઉપયોગ ના કરો તો એ ઓજાર પડ્યું પડ્યું કટાઈ જશે, ખતમ થઈ જશે. એવી રીતે પૈસો પણ જો તમે ઘરે લઈને પડ્યો રાખો અને એને જે ઇન્વેસ્ટ ના કરો તો ધીરે ધીરે એ પૈસાની થપ્પીમાંથી વપરાશ ચાલુ થઈ જશે. જ્યાં જરૂરિયાત નહીં હોય એ પૈસો વપરાઈ જશે અને એ ઘડી ખતમ થઈ જશે. અમારો અનુભવ છે. તમારે પૈસા જો તમે ઘરે લાવો, તમે લાખ રૂપિયા કે બે લાખ, અને બે મહિના પડ્યા રહેવા જો તો એ બે લાખ પૂરા થઈ જશે. તમારે અનુભવ કરવો હોય તો કરજો, પરંતુ બે લાખ બે લાખની તમે સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરીને આવશો તો તમે એ બે મહિના કરકસરથી જીવી શકશો. પૈસાની અછત પડશે, તાણ પડશે, પણ ગાડું ગબડે જશે. કરકસર કરશો, હા કરશો, ના કરશો તો ચાલે જશે. પૈસા કમાવાથી વધારે મહત્ત્વનું એ છે કે એનો વધારો કરવો. મિત્રો, આ બધી પૈસાની વાતો થઈ છે. કાયમ આપણે પૈસાની વાતો કરવાની હોય છે, પરંતુ મોટા ભાગના લોકો કમાણીનો ખર્ચો કરી નાખે અને પૈસાનો અસલી ખેલ તો એ છે કે પૈસા બચાવવા અને એનું ઇન્વેસ્ટ કરવું. પૈસા તમને અમીર બનાવે છે, એકસો ને હજાર ટકાની વાત છે. અને આ દુનિયામાં હું તમને વાત કરું કે તમારામાં પૈસા તમારા પાસે હોવા અને તમે પૈસા વગરના હો એમાં રાત દિવસનો ફેર છે.
અને પછી અમે બેઠા હા, ધારો કે કોઈ સર્કલમાં બેઠા હા, અને જે લોકો પૈસા ના કમાઈ શકતા હોય, જે લોકો ઇન્વેસ્ટિંગ ના કરી શક્યા હોય, તે લોકો પાછો અંદરથી તો એમને બધું ખ્યાલ છે, પરંતુ બારે એવું બોલે કે પૈસો તો હાથનો મેલ છે, પૈસો તો આજ છે કાલે નથી. પણ એ બોલવાના શબ્દો પાછળ એમની નિરાશા દેખાતી હોય છે. પૈસા તો એમને વધારવા છે, પૈસા તો હવને ઢગલો બંધ કરવા છે. માણસ પૈસા માટે કાળી મજૂરી કરતો હોય, પણ જ્ઞાનના ભાવે, માહિતીના ભાવે એ સારી જગ્યાએ રોકાણ કરી શકતો નથી, એટલે દુઃખી થતો હોય છે. વિશ્વાસ નથી પડતો એને કે મારો કમાણીનો પૈસો જતો રહે કે રહેશે, એટલે માણસો નોખી નથી આવતો. આજે લાખો લોકો એવા છે, પૈસાને ઇન્વેસ્ટ કરવા છે, એમના પાસે પૈસા છે, ઇન્વેસ્ટ કરવા છે, અને ઓછું બીડે લોકો એલઆઈસીની પોલિસી લઈ લે. તમારા પૈસા કોઈ દાડો વધવાના નથી. તમારા એલઆઈસીની પોલિસીના પોલિસીના પૈસા સરકાર એ કંપની, એલઆઈસી કંપની લઈ અને પાછી શેર બજારમાં નોખવા આવે. બેનિફિટ એટલો થાય એલઆઈસીમાં કે તમને કંઈ આકસ્મિક થયું હોય તો તમારા કુટુંબને એ પૈસા થોડા ઘણા મળે, એ પાકી વાત છે. પરંતુ તમને કોઈ ના થાય તો તમને કોઈ બેનિફિટ નથી મળતો. તમારા પૈસા કોઈ ગ્રોથ કરતા નથી. તમે હાચવી હાચવીને જો તમે તિજોરીમાં જો મૂડી મૂકી હોય, એ મૂડી તમારી મૂડી પાછી આવે. થોડું ઘણું એના ઉપર ચાર ટકા કે છ ટકા ઇન્ટરેસ્ટ આવતું હોય છે.